સુરતના પાલ વિસ્તારમાં ડેરીની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. ગઈકાલે રાત્રે અજાણ્યા તસ્કરોએ દુકાનનું શટર તોડી ચોરી કરી હતી, ત્યારે ગણતરીના કલાકોમાં સીસીટીવીના આધારે પોલીસે એક આરોપીની ધરપકડ કરી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે પાલ પોલીસ મથકમાં એક ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. સુરતના જહાંગીરાબાદ ખાતે રહેતા વસંતભાઈ ઈશ્વરભાઈ રબારી પાલનપુર ગામ પાસે આવેલ ઇન્ફિનિટી બિઝનેસ હબમાં મધુરમ ડેરી એન્ડ સ્વીટ નામની દુકાન ધરાવે છે. ત્યારે ગઈકાલે રાત્રે દોઢથી બે વાગ્યાના સમય દરમિયાન અજાણ્યાઓએ દુકાનના શટરનું લોક તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનના ડ્રોવરમાં મૂકેલા પંદર હજાર રૂપિયા રોકડા અને એક મોબાઈલ ફોનની ચોરી કરી હતી. સમગ્ર મામલે વસંતભાઈ રબારીએ ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં પોલીસે એક આરોપીની અટકાયત કરી છે. પોલીસે અઢાર વર્ષીય કરણ આઉજીની ધરપકડ કરી ચાર હજાર રૂપિયા રિકવર કર્યા છે. હાલ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના દરવા તાળા તોડી અને ચોરી કરવામાં આવી હતી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ પંદર હજાર રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં ચાર હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.